ભરૂચમાં બે હજાર તેર ચૌદમાં શરૂ થયેલી ગટર યોજના બે હજાર પચીસમાં પણ અધૂરી. નાગરિકોમાં રોષ, નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો.
ભરૂચમાં વર્ષ બે હજાર તેર અને ચૌદમાં શરૂ થયેલી ગટર યોજના બે હજાર પચીસમાં પણ અધૂરી. નાગરિકોમાં રોષ તો નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો. ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર તેર ચૌદ દરમિયાન શરૂ કરાયેલી ભૂગર્ભ ગટર યોજના હજુ સુધી પૂર્ણ ન થતાં નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તેર વર્ષોથી વધુ સમય વીતી ગયો હોવા છતાં નગરપાલિકા દ્વારા કામ માત્ર તબક્કાવાર રીતે કરાયું છે અને આજ દિન સુધી અંદાજે માત્ર તેત્રીસ હજાર ઘરોમાં જ ગટર કનેક્શન આપવામાં આવ્યા છે અને પશ્ચિમ વિસ્તારમાં આવેલા અનેક રહેણાંક વિસ્તારોમાં હજુ સુધી ગટર લાઈનો નાખવામાં આવી નથી. છતાં પણ આ વિસ્તારોના નાગરિકોને નગરપાલિકા દ્વારા વેરા તરીકે પાંચસો રૂપિયાની નોટિસો ફટકારવામાં આવી રહી છે, જેને લઈને લોકોમાં ભારે અસંતોષ છે. નાગરિકોએ કહ્યું, જ્યારે ગટર લાઈન જ નથી ત્યારે વેરો શા માટે? આ મુદ્દે નાગરિકોએ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ અને નગરસેવકોને રજૂઆત કરી. નાગરિકોનું કહેવું છે કે નગરપાલિકા ગેરરીતિથી નોટિસો ફટકારી રહી છે, સાથે જ આ યોજનામાં પણ ભ્રષ્ટાચાર થયો છે. યોજનાની ધીમી ગતિ અને કામગીરીમાં બેદરકારીને લઈ નાગરિકો અસ્તવ્યસ્ત કામગીરીથી અકળાઈ ગયા છે અને વિવિધ વિસ્તારોમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. પાલિકા પ્રમુખે આપેલા પ્રાથમિક નિવેદનમાં જણાવ્યું કે કોઈ નાગરિક પાસેથી વધુ રકમ વસૂલવામાં નહીં આવે અને વેરાની નોટિસમાં કોઈ તકલીફ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવશે. તે છતાં પણ નાગરિકો માત્ર આશ્વાસનોથી નહીં, પરંતુ કાર્યની ઝડપથી પરિણામ જોવા માંગે છે. ભરૂચની આ અધૂરી યોજના ફરી એકવાર સ્થાનિક સંચાલનની કાર્યક્ષમતા પર સવાલ ઊભા કરે છે. હવે લોકો ઈચ્છે છે કે નગરપાલિકા યોગ્ય પગલાં ભરી તાત્કાલિક કામગીરી પૂર્ણ કરી અને નાગરિકોને યોગ્ય ન્યાય મળે.
હાઉસ ટેક્સના અંદર ગટર વેરો ઉમેરીને આપવામાં આવેલો છે. એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે, એ ખાલી પ્લોટોના પણ પાંચસો રૂપિયા ગટર વેરો આપવામાં આવેલો છે. જેની ઉપર નીચેની બે મિલકતો છે, એમને ઉપર નીચેની બે મિલકતોના હજાર રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે. એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈ પણ જવાબદારી પોતાની નથી, બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે. અવારનવાર કૌભાંડો હોય, ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે એને આજે અમે વખોડીએ છીએ. નગરપાલિકાના સત્તાધીશોએ જે અંદાજિત ત્રણ કરોડ જેટલી ટેક્સની રકમ ભરૂચ શહેરમાંથી ગટર વેરાના અંદર ઉઘરાવવામાં આવેલી છે, એના અંદર અંદાજિત દોઢ કરોડ જેટલી રકમ બોગસ છે.
એ હાઉસ ટેક્સના અંદર એમના મકાનોના અંદર, એમના ખાલી પ્લોટોના અંદર નગરપાલિકાની ડ્રેનેજનું કનેક્શન નથી, તે છતાં પણ પાંચસો રૂપિયા જેટલી કનેક્શનોના નાણાં ઉમેરવા ઉમેરીને હાઉસ ટેક્સ આપવામાં આવેલો છે. એટલે આજે અમે એમનો વિરોધ કરેલો છે. ચીફ ઓફિસર પ્રમુખશ્રી પાસે તેના જવાબ માંગેલો છે અને આપના થકી, મીડિયા થકી અમે ભરૂચની જનતાને પણ કહેવા માંગીએ છીએ કે આપના ત્યાં જે પણ હાઉસ ટેક્સ આવેલું છે આપ એના અંદર ચેક કરો, એના અંદર ગટર વેરો જે ઉમેરીને આપવામાં આવેલો છે એ આપના ત્યાં ગટર ના હોય તો તાત્કાલિક નગરપાલિકા ખાતે પહોંચી જઈ ચીફ ઓફિસર પ્રમુખ પાસે એનો જવાબ માંગો. અને નગરપાલિકા ચીફ ઓફિસરને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત પણ કરવામાં આવેલી છે કે તાત્કાલિક તમામ વેરા રદ કરવામાં આવે અને ફરીથી તમામને નવા વેરા શહેરમાં પહોંચાડવામાં આવે. જે ગટર વેરો જ્યાં જ્યાં ગટરના કનેક્શન નથી, લાઇન નાખવામાં નથી આવી, ત્યાં પણ જે વેરાની પાવતી આપેલી છે એ તાત્કાલિક રદ કરીને ફરીથી નવા વેરા આપવામાં આવે.
નમસ્કાર. ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી. અત્યાર સુધીમાં તેત્રીસ હજાર જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે. અને પ્રશ્ન એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેરા આવ્યા છે. એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ. અને એનાથી પણ વધારે કંઈક કરવાનું હશે એ પણ અમે સોલ્યુશન લાવીને એને જોગવાઈ કરીને એને પૂર્ણ કરીશું.